સુરતમાં ચોરીની વધી રહેલી ઘટના વચ્ચે સારોલીમાં માર્કેટ બહારથી પાર્સલ ટેમ્પોની ચોરી કરનાર સીસીટીવીની મદદથી ઝડપાયો છે. સારોલી પોલીસે સીસીટીવીની મદદથી પાર્સલ ભરેલા ટેમ્પોની ચોરી કરનારને ઝડપી પાડી મુદ્દામાલ કબજે કર્યો. સુરતમાં રોજે રોજ ચોરી સહિતની ઘટનામાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે માર્કેટ બહારથી ટેમ્પોની ચોરીની ઘટના બની. વાત એમ છે કે સુરતના સારોલી ખાતે આવેલા આરઆરટીએમ માર્કેટના ગેટ પરથી એક પાર્સલ ભરેલા ટેમ્પાની ચોરી થઈ હતી. રાત્રિના બાર વાગ્યાથી સાડા બાર વાગ્યા દરમિયાન ટેમ્પોની ચોરી થઈ હતી. સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેના આધારે સારોલી પોલીસે તપાસ હાથ ધરી છે. ગણતરીના સમયમાં જ પાર્સલ ભરેલા ટેમ્પાની ચોરી કરી ભાગી છૂટેલા રીઢા ચોર એવા અબ્દુલ જબ્બારને ઝડપી પાડ્યો. તેની પાસેથી ચોરાયેલો ટેમ્પો તથા તેર પાર્સલ કબજે લઈ તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.